સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની. હમણાં કેટલાય દી થયા મારા બ્લોગને તૈવા અને આજ અમે બારોબાર હે ને ઓરા બનાવીએ ચૂલે પણ અને રોટલાય પણ આજ બનાવવા. મેં હું તો છતાંય પણ આજ લાકડા અને ચૂલો અને હે અમે વ્યવસ્થા કરીને બારોબાર તે આજ બારોબાર અમે બનાવીએ બધુંય. તો અસલનો રૂપારો તાપય થઈ ગયો, મેં ઉતો તોય પણ, અને રીંગણાય પણ મૂકી દીધા અને હજે બે ખે છે મૂકવાના બાકી. અને ચૂલો આ અમારે નવો આવે ગયો અને રોટલા વિચાર હે, જો મેં નહીં આવે ને તો આજ બારોબાર જ બનાવવા. અને થોડીક વાર પહેલાં હે એ મેં ઉતો એમ થાય કે 5-6 કી વાગ્યા હોય એવું હે વાતાવરણ. અને ઝાડવા પણ એકદમ અસલના કોરેગા, ઉનાળો હોય ને તે. ગેસમાં તો ગમે એવા કરીએ ને હેકાય નહીં હોય અને કેટલી વાર લાગે આપણે વારે ખેરે કરતા તઈ.
હા, એ વાત.
ચૂલા જેવું તો નથી થઈ ને. તો રોટલા આંચ કરવાના વિચાર હે. એ પેલા અમે ટમેટાની શાક ને કરવાનો અમારો વિચાર હતો, પણ તેદુ હે ને બારોબાર હે ને ઘા બધું હારા લીધું ને બધું કરી લીધું ને તો એકદમ બધું જ્યાં માંડ માંડ હાર લીધું, બધું કરી લીધું તો બરોબર પવન અને એકદમ ઓલું હતી બારોબાર તાપ રીએ નહોતો હરખો, રોટલા સડે નહોતા અને તાવડી પણ આમાં રીએ નહોતી. આ હે મોટો ચૂલો હે એકદમનો આનો હે, આમાં તાવડી હે રીએ નહોતી. તો પછી પાછા વરે આ ઓલા કર્યા અમે હરિયા હે એમ ફિટિંગ કરાવ્યા આ પાહેના હે ને આવી રીતના એ તો એમાં તાવડી અસલની રીહે. ટ્રાય કર્યું જે કરીને જ, પણ રીંગણા તો કરી લીયા હેકે લીએ. એ અમે ટ્રાય કર્યું, જો આ રોટલા થાય તો આની આની રોટલા અમારે કરવા. તો સુનીતા હે એ રોટલા કરે અને હું હે અહીંયા બેઠી બેઠી આગળ વારતી જાય રોટલા હે ઈ અને માગતી જાય. ઘી હજી લેવાનું બાકી હે મારે અંદરથી, બીજું તો બધું હારાઈ ગયું. અને એ જે ઓરાના રીંગણા હે એ જરીક ઠરે જાય ને તો પછી ફોલે અને એ પછી અંદર વઘાર્યું. અહીંયા બારોબાર નથી વઘારવા, આપણી ટોપડી હે એ બગાડવી નથી, કારી નથી કરવી. તો હાલો એવા આપણી હે એ રોટલા થતા જાય અને આપણે વ્યવસ્થિત બધું કામ કરી લઈએ આપણું. અમારા બટેટા બફાઈ ગયા અને મીઠું નાખીને અમે બે જણીઓ ખાઈએ. અને હાથ મારા ભર્યા તે હરખો નહીં ફોન પકડાય. અને સુનીતાને લાગી ભૂખ તે સુનીતા ખાય. લાગી ને ભૂખ?
એ ઘોર આવી છે.